તતો મામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. એવો તત્વથી જાણીને તત્કાળ મારામાં પ્રવેશ થઈ જાય છે, મારી સાથે તાદાત્મ્ય સંબંધને પામી જાય છે. જાણવામાં અને
વાસુદેવમાં પ્રવેશ થાય એટલે મહારાજે કીધું, વાસુદેવમાં પ્રવેશ થાય એટલે હું પ્રવેશ કેવી રીતે જાણવો?
અતિશય હેત થાય.
અતિશય એમાં આત્મબુદ્ધિ થઈ જાય, એના વિના એને હાલે નહીં, એનું નામ પ્રવેશ થઈ ગયો કહેવાય. કોઈને અફીણનું દારૂનું બંધાણ હોય તો પછી એને દારૂ ન મળે તો બેભાન થઈ જાય. જો હરેડ બંધાણી હોય તો દારૂ ન મળે તો બેભાન થઈ જાય. તમે ડ્રગ ન હોય તો એ મરી જાય, એને દેવું જડે, એને ખબર પડી ગઈ હોય એના મા બાપને તોય એને ક્યાંકથી લઈ આવીને દેવી પડે, મરી જાય. કારણ કે એને વિશતે તદનંતરમ, એમાં એને પ્રવેશ કરી ગયો. ડ્રગ છે એ માણામાં પ્રવેશ કરી ગઈ કે માણા ડ્રગમાં પ્રવેશ કરી ગયો? શું કે ડ્રગ છે એ માણસમાં પ્રવેશ કરી ગયા કે માણસ છે એ ડ્રગમાં પ્રવેશ કરી ગયો?
માણસ
એ
માણસ છે એ ડ્રગમાં પ્રવેશ
માણસ છે એ
કરે.
તો ડ્રગ છે એ પછી એને ગમે ત્યાં લઈને જાય. ડ્રગ છે એ માણસમાં પ્રવેશ નથી કરી ગઈ કે માણસ છે એ ડ્રગમાં પ્રવેશ કરી ગયો?
પહેલા માણસ ડ્રગ્સમાં પ્રવેશે, પછી ડ્રગ્સ માણસ.
એટલે માણસ છે એ ડ્રગમાં પ્રવેશ કરી ગયો છે, કારણ કે એ ચેતન છે, ઓલાને તો કઈ ચેતન જડ છે, એટલે માણસ છે એ ડ્રગમાં પ્રવેશ કરી ગયો છે. એટલે એનો અર્થ શું થયો કે માણસને ડ્રગમાં બહુ હેત થઈ ગયું છે, ડ્રગને માણસમાં બહુ હેત થઈ ગયું છે એવું નથી. એટલે અમે ભગવાને એવું કીધું કે તતો મામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ, મારામાં એ પ્રવેશ કરી જાય છે, એટલે મારામાં એને અત્યંત હેત થઈ જાય છે. જો મારો વિયોગ થાય તો બેભાન થઈ જાય છે. જેમ ડ્રગનો વિયોગ થાય તો એ માણસ બેભાન થઈ જાય, એમ આને ભગવાનનો વિયોગ થાય તો એ બેભાન થઈ જાય. સચ્ચિદાનંદ સ્વામીને એવું હેત હતું ને મહારાજનું જો કે મહારાજથી વિખૂટા પડવાનું થાય તો બેભાન થઈ જાય, બેલેન્સ ન રહે મગજનું. ગુણાતીતાનંદ સ્વામીને ગોપાળાનંદ સ્વામીને એને બધાને એવું હેત હતું, વિશતે તદનંતરમ, જો એને ભગવાનથી નોખું પડવાનું થાય તો બેભાન થઈ જાય.
એવું ભક્તિથી થાય છે. ભક્ત્યા મામ અભિજાનંતી, ભક્ત્યા મામ તત્વતઃ જાનંતી અને ભક્ત્યા મામ વિશતે.
અભિજાનાતિ વિશતે તદ. તતો મામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. એવો તત્વથી જાણીને તત્કાળ મારામાં પ્રવેશ થઈ જાય છે, મારી સાથે તાદાત્મ્ય સંબંધને પામી જાય છે. જાણવામાં અને પરમાત્માને પ્રાપ્ત કરવામાં કાળ ભેદ અંતરાયરૂપ થતો નથી અને તેનાથી જ મનુષ્ય જન્મની પૂર્ણ
કાળભેદ એટલે હું મહારાજ થઈ ગયા 200 વર્ષ પહેલા, આપણે અટાણ અહીં છે, તો હવે આપણે કેમ જાણવા? એવું કઈ છે નહીં. જેને જાણવા પડ્યા, જાણવા હોય એને રેઢા જ પડ્યા છે. કોઈ વોચમેન નથી, પણ નગરી વળી રોકે કે અહીં ક્યાં આવ્યો, કોરોના છે ને, ભગવાન કોરોનામાં અંદર લોકડાઉન છે, અહીં ક્યાં આવ્યો, એવું વોચમેન કોઈ નથી. જેને જાણવા હોય એને દેશ કાળનો વ્યવધાન છે નહીં. અહીંયા આપણે જઈને ભગવાન વડતાલમાં છે, ગઢડામાં છે, એવું નથી. અને 200 વર્ષ પહેલા થઈ ગયા એવું કઈ નથી. 200 વર્ષ પહેલા હું 1000 વર્ષ પહેલા થઈ ગયા હોય તો એને અટાણ જાણીએ કે, અને ક્યારેક ક્યારેક ત્યાં પડખે જ ઊભો હોય, હારો હારે જ ઊભો હોય તો એ જાણી ન શકે. એટલે ભગવાનને એવું વ્યવધાન છે. વિશતે મામ તદનંતરમ, જ્ઞાતવામાં જ તદનંતરમ આવી જાય છે. તો એ જ્ઞાતવાનો અર્થ હોતાય સંબંધક ભૂતકૃદંત છે. એટલે સંબંધક ભૂતકૃદંતનો પ્રયોગ ક્યારે થાય?
એ ક્રિયા સંપૂર્ણ થઈ જાય પછી
બે ક્રિયા પેરેલલ હોય, એમાં એક ક્રિયા સંપૂર્ણ થઈ જાય પછી જ ઓલાની શરૂઆત થાય, ત્યારે એને સંબંધક ભૂતકૃદંત કહેવાય. એટલે જ્ઞાતવા મામ,
અભિજાનાતિ
હા અભિજાન, ના ના અભિજાનાતી તો થઈ ગયું, જ્ઞાતવા મામ વિશતે, એને જેટલો મને જાણી લે એટલું એને મારામાં હેત થાય, પ્રવેશ થાય, બેભાન થવાનું થાય.
વિશતે વિશતે પ્રવેશ થાય.
મને જાણે એટલો બેભાન થતો જાય.
જાણવામાં અને પરમાત્માને પ્રાપ્ત કરવામાં કાળભેદ અંતરાયરૂપ થતો નથી અને તેનાથી જ મનુષ્ય જન્મની પૂર્ણતાની અનુભૂતિ થાય છે.
એટલે એ ભગવાન કહે છે કે જ્ઞાનથી નથી જાણી શકાતા એમ. શાસ્ત્રો ભણવાથી ભગવાનને જાણી લે એવું નથી હોતું. નિર્વિકલ્પાનંદજી તો બહુ શાસ્ત્રો ભણ્યા હતા અને સચ્ચિદાનંદ સ્વામીને સિદ્ધાનંદ સ્વામીની તો બહુ કઈ શાસ્ત્રો ભણ્યા નહોતા, તો એ બે ભાન થઈ જતા, ઓલા તો ભાનમાં આવી જતા અમુકના મહારાજ આગળ પાછા જાય તો. એટલે કઈ શાસ્ત્રો ભણવાથી ભગવાનને જાણી શકે છે એવું નથી, ભગવાનને ભક્તિથી જાણી શકાય છે. જેટલી આપણામાં ભક્તિ હોય એટલે એને જાણી શકાય. ગ્રંથને હોતે ભક્તિથી જાણી શકાય છે. ગ્રંથનું તાત્પર્ય છે એમાં ગ્રંથની ભક્તિ કેટલી છે એનાથી આવે છે. તો પછી ભગવાન છે એને તો એવું જ થાય, ભગવાનમાં ભક્તિ કેટલી છે તો જાણીએ. શિક્ષાપત્રીનો મહિમા જાણવો હોય તો ભાષ્ય ભણે ન જાણીએ શકાય, પણ શિક્ષાપત્રીમાં હેત થવું જોઈએ, એની આજ્ઞામાં હેત થવું જોઈએ તો એનો મહિમા એને સમજાય. વચનામૃતમાં હેત થવું જોઈએ, ભક્ત ચિંતામણીમાં હેત થવું જોઈએ, મહારાજમાં હેત તો પછી હો, પણ ભક્ત ચિંતામણીમાં હેત થવું જોઈએ અને વચનામૃતમાં હેત થવું જોઈએ તો પછી એનો વાંધો નહીં. તો પછી પેલા એ વચનામૃતમાં પ્રવેશ કરે, અને વચનામૃતનો પ્રવેશ શેમાં હોય? મહારાજમાં. વચનામૃતનો સબ્જેક્ટ છે એ મહારાજ છે, એનું કેન્દ્ર છે એ મહારાજ છે, એટલે પછી એને મહારાજમાં પ્રવેશ થાય.
જીવનો પરમાત્મા સાથે પ્રેમ, રતિ, પ્રીતિ કે આકર્ષણ સ્વાભાવિક છે, પરંતુ જ્યારે જીવે પ્રકૃતિ સાથે સંબંધ જોડી લીધો છે અને માની લીધો છે, તેથી પરમાત્માથી વિમુખ થઈ ગયો છે અને તેથી તેને સંસારમાં ખૂબ આકર્ષણ થાય છે. આ સંસારનું આકર્ષણ જ વાસના, સ્પૃહા, કામના, આશા, તૃષ્ણા વગેરે નામોથી કહેવામાં આવે છે. આનાથી તેને મળતું તો કાંઈ નથી, પણ કાંઈક મળશે એવો પાકો ભ્રમ બંધાઈ ગયો છે. તેથી આ ભ્રમ અને વાસનાને કારણે જન્મ મરણના ચક્કરમાં પડ્યો પડ્યો મહાન દુઃખને પામતો રહે છે. ગીતામાં મુખ્ય ત્રણ યોગ કયા છે: કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. આ ત્રણેય યોગો ભગવાનમાં જોડનારા છે અથવા યોગ્ય રીતે થાય તો ભગવાનમાં પ્રેમ વધારનારા બને છે. કર્મયોગમાં તેને કર્તવ્ય રતિ કહેવાય છે. સ્વે સ્વે કર્મણિ અભિરતઃ.
કર્તવ્ય રતિ એમ, અને ભક્તિ રતિ અને જ્ઞાન રતિ, ત્રણ રતિ છે. ઓલા નવ રસ આવે છે ને, નવ રસ ની ખબર છે કે નહીં? શ્રીખંડ નો રસ, ઓલો શીકુનો હલવાનો રસ, એ નથી ખબર? નવરસ ની તમને ખબર છે? ઓલા આમળાના આથાણાનો રસ,
હરગવાનો હરગ,
હે હરગવાનો રસ, નવા નવા રસ હોય છે. નવા નવ રસ એટલે નવા રસ નવ એમ. ઓલા તો બધા જૂના તો કેટલા પડ્યા જ છે, મગજ ને એ તો બધું પડ્યું છે, એ તો જૂના રસ કહેવાય. નવા રસ, નવ રસ એટલે નવા રસ. નવ રસ ને ખબર છે તમને? એ તો કેટલા થાય? એ તો 6 જ થાય. ત્રણ પાસે આ બીજા એડ કરવા પડે બીજા આપણે. હવે કે કેરીનો રસ કાઢો એમ તો એ એક એડ થઈ જાય, એટલે 6 ને 7 થાય. પછી નવ રસ ક્યાં?
હાસ્ય રસ, અરે શૃંગાર રસ, હાસ્ય, અદ્ભુત,
શૃંગાર, વીર, અદ્ભુત, શાંત, હાસ્ય, બીભત્સ,
કરુણ, કરુણ રસ, કરુણ
કરુણ રસ, રુદ્ર રસ, બીભત્સ રસ, આ બધા નવ રસ હોય. આ નહીં બોલે, એક એક રસ હોય એમાં એનો
ઉદ્દીપક હોય,
ઉદ્દીપક, આલંબન અને મૂળ ભાવ હોય.
લંબન અને
શાંત રસ મેળવવો હોય તો વૈરાગ એનો મૂળ ભાવ છે. જેટલો વૈરાગ પામે એટલો શાંત થાય. વૈરાગ પામે તો શાંત થાય. આમાં આવ્યું ને કે રસનું આવ્યું, શું આવ્યું?
જીવનો પરમાત્મા સાથે પ્રેમ, રતિ
આ ભક્તિ ત્રણ પ્રકારના યોગ છે એમાં. એમાં ભક્તિ રસ અને કર્મ રસ, કર્તવ્ય રસ, એ નિષ્કામ કર્મયોગનો મૂળ ભાવ છે.
કર્મ કર્તવ્ય રતિ.
કર્તવ્ય વિના એને ફાવે નહીં. નવરું કાંઈ ન ફાવે, રોલ જોઈ. રોલ વિના આટા મારે રોલની ગોળે તો એ ન ફાવે. એને કંઈક રોલ જોઈએ, અને એ રોલ છે એ કેવો હોવો જોઈએ? ભગવાનની સેવાનો રોલ હોવો જોઈએ. તો એને કર્તવ્ય રસ કહેવાય, એને નિષ્કામ કર્મ યોગનો રસ કહેવાય.
અને એ રસ છે એ ભગવાનમાં રસનું માધ્યમ બને. વિશતે તદનંતરમ, પછી તરત જ એમાં પ્રવેશ કરી જાય છે.
જીવનો પરમાત્મા સાથે પ્રેમ, રતિ, પ્રીતિ કે આકર્ષણ સ્વાભાવિક છે. પરંતુ જ્યારે જીવે પ્રકૃતિ સાથે સંબંધ જોડી લીધો છે અને માની લીધો છે, તેથી પરમાત્માથી વિમુખ થઈ ગયો છે અને તેથી તેને સંસારમાં ખૂબ આકર્ષણ થાય છે.
એટલે એ શોધે છે. જેમ છોકરું એની માથી જુદું પડી ગયું હોય મોટા સમૂહમાં, તો એ બધી બાઈઓને સામું જોઈએ રાખે, એની માં ક્યાં, એની માં ક્યાં. એમાં જીવ છે એને ભગવાનમાં મૂળ તો હેત છે, પણ પછી ભૂલો પડી ગયો છે અને માયામાં માણસ રહ લેવા એટલે મળતો નથી.
આ સંસારનું આકર્ષણ જ વાસના, સ્પૃહા, કામના, આશા, તૃષ્ણા વગેરે નામોથી કહેવામાં આવે છે. આનાથી તેને મળતું તો કાંઈ નથી, પણ કાંઈક મળશે એવો પાકો ભ્રમ બંધાઈ ગયો છે. તેથી આ ભ્રમ અને વાસનાને કારણે જન્મ મરણના ચક્કરમાં પડ્યો પડ્યો મહાન દુઃખને પામતો રહે છે. ગીતામાં મુખ્ય ત્રણ યોગ કયા છે: કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. આ ત્રણેય યોગો ભગવાનમાં જોડનારા છે અથવા યોગ્ય રીતે થાય તો ભગવાનમાં પ્રેમ વધારનારા બને છે. કર્મયોગમાં તેને કર્તવ્ય રતિ કહેવાય છે. સ્વે સ્વે કર્મણી અભિરતઃ. કર્મયોગની આ રતિ આત્મરતિમાં પરિણતિ પામે છે અથવા સીધા જ જો ભક્તિના સંસ્કાર હોય તો ભગવદ રતિમાં પામી જાય છે.
કર્મયોગ છે એને મહારાજે નિષ્કામ સેવા યોગ કીધો, એટલે એ સીધો જ પરમાત્મામાં રતિ કરાવનારો થાય.
પરમાત્મામાં.
ગીતામાં કીધો એવો જો કર્મયોગ હોય કોમન, તો એટલે પેલા આત્મરતિ ઉત્પન્ન કરે, આત્મરતિ પછી જો ભગવાનના સંસ્કાર હોય તો એને ભગવત રતિ ઉત્પન્ન કરે. રતિ એટલે રસ, પ્રેમ. એટલે નિષ્કામ કર્મયોગ તો એવો સીધો જ છે કે એને સીધો જ ભગવાનમાં જોડે, સીધો ભગવાન. ઓલો નિષ્કામ સેવા યોગ તો
જ્ઞાનયોગમાં તે જ પ્રેમને આત્મરતિ કહેવામાં આવે છે. યોંતઃ સુખોંતર રામ અંતરા રામઃ. અને ભક્તિયોગમાં તે પ્રેમને ભગવદ રતિ કહેવાય છે, અર્થાત તે રતિ, તે ઝુકાવ ભગવાન પ્રત્યે હોય છે. તુષ્યતિ ચ રમંતી ચ. આ રીતે ત્રણેય યોગોમાં રતિ હોવા છતાં પણ ભગવદ રતિનો વિશેષ મહિમા છે. ભગવાનમાં રતિ કે પ્રીતિ પ્રગટ થાય છે. પોતાપણાથી પોતાની ચીજ આપોઆપ પ્રિય લાગે છે. આથી પોતાપણું પ્રગટ થતાં જ
એમ નહીં, ફરીથી વાંચો.
ભગવાનમાં રતિ કે પ્રીતિ પ્રગટ થાય છે પોતાપણાથી.
એમ નહીં, ભગવાનમાં રતિ કે પ્રીતિ થાય છે પોતાપણાથી. પછીનું વાક્ય જુદું છે.
ભગવાનમાં રતિ કે પ્રીતિ પ્રગટ થાય છે પોતાપણાથી.
એમાં પોતાપણું થાય તો એમાં રતિ પ્રીતિ પ્રગટ થાય છે. ગ્રહસ્થ એને છોકરામાં રતિ થાય, કારણ કે એને પોતાનો છોકરો માન્યો છે. પાડોશીનો છોકરો એનાથી સારો હોય તો એમાં ન હેત થાય. એને પોતાપણું આવે ત્યારે એમાં રતિ ઉત્પન્ન થાય છે.
એમાં કીધું કે ભગવાનને ભક્તિથી જાણી શકાય છે.
હે
કીધું કે ભગવાનને ભક્તિથી જાણી શકાય છે. ભક્તિ એટલે ભાવના.
હેત રતિ કીધું, ભાવના કયો, પ્રેમ કયો, એમાં આકર્ષણ કયો, એ બધું રતિ. રતિ એટલે પ્રેમ.
પ્રેમ ઉત્પન્ન થાય એટલે ભગવાન આપણે જણાવવા માંડે.
એ
પ્રેમ ઉત્પન્ન થાય ભગવાનમાં એટલે
પ્રેમ ઉત્પન્ન થાય એટલે ભગવાન જણાવવા માંડે કે
હા, આ તો જણાવવા જ મળે તો
કંઈક કરવું પડે પછી.
નહીં, પછી હું કઈ કરવું પડે, સીધો જ સંબંધ છે એને. બીજા બધા સાધનો છે એ વાયા ભગવાનમાં જોડે. જ્ઞાન, વૈરાગ, ધર્મ એ વાયા કરીને ભગવાનમાં જોડે, અને ભક્તિ છે એ સીધો જ ભગવાનમાં જોડે. બીજી કઈ એમાં વાયા મીડિયા કાંઈ નહીં, સીધો જ એને ભગવાન. ભક્તિ આવે એટલે ભગવાનમાં પ્રેમ જ થાય એને. અને એનો નેચર છે કેવો છે ભગવાનનો એ એને ખબર પડે. એટલે એમ કીધું ને, મામ જ્ઞાતવા ભક્ત્યા મામ અભિજાનાતિ યાવાન યશ્ચાસ્મિ તત્વતઃ. એટલે જો ભગવાનમાં એને બરાબરનો હેત થયો હોય તો ભગવાન કેવા સ્વભાવના છે, ભગવાનનો સ્વભાવ કેવો છે એ એને તરત દેખાય. અહીં તમે ભેળા રહેતા હો તો ખબર ન પડે કે આમ સ્વભાવ આવો છે, આ કામ પૂરું કરશે ના નહીં કરે, આ આમ કરશે ના આમ નહીં કરે, એ ખબર પડે કે ન પડે? એમ ભગવાનની હારે નજીક થાય એટલે ભગવાનનો સ્વભાવ છે એને ખબર પડે કે ભગવાન આવા છે. ભગવાનનો સ્વભાવ કેવો છે? એ પ્રતિભટ અને કલ્યાણિક તાન.
કલ્યાણિકતા
આમાં આગળ આવ્યું હતું ને, પાત્રા પાત્ર અનાલોચિત. આ પાત્ર છે કે અપાત્ર છે એવું ભગવાન આલોચના કરતા નથી, એને નિહાલ કરી દે સીધો. એવો ભગવાનનો અસાધારણ સ્વભાવ છે. આગળ બહુ સરસ એ શબ્દ આવ્યો હતો. શું વાક્ય હતું?
તેથી યહનું તાત્પર્ય છે સ્વરૂપ અને સ્વભાવની વિલક્ષણતા. સ્વરૂપથી શ્રી વિગ્રહ અને સ્વભાવ હેય પ્રતિભટ, કલ્યાણૈકતાન, શરણાગત વત્સલતા, દયાળુ, કૃપાળુ, અનાલોચિત યોગ્યતા.
અનાલોચિત યોગ્યતા, આ યોગ્ય છે કે આ યોગ્ય નથી એવું ભગવાન વિચારતા નથી. એને ભક્તિ છે કે નહીં એટલું જ. આલોચિત ભક્તિ એમ, અનાલોચિત યોગ્યતા. અને બીજી કઈ યોગ્યતા છે કે નહીં એવું કઈ નહીં.
ભગવાનમાં રતિ કે પ્રીતિ પ્રગટ થાય છે પોતાપણાથી. પોતાની ચીજ આપોઆપ પ્રિય લાગે છે. આથી પોતાપણું પ્રગટ થતાં જ ભગવાન આપોઆપ વાલા લાગે છે.
આપણે એવું કરવું જોઈએ કે ભગવાનમાં પોતાપણું કેમ થાય? કેમ થાય?
કંઈક સમર્પણ કરે તો.
સમર્પણ કરે, પણ હવે પેલા હાથમાં જ ન હોય તો સમર્પણ ક્યાંથી કરે? એટલે ભગવાનના પ્રતીક રૂપે એનું મિશન છે એ અહીં છે. મિશનમાં સમર્પિત થાય એટલે ભગવાનમાં સમર્પિત થાય, અને એને મિશનમાં હેત થાય એટલે ભગવાનમાં હેત થાય. ભગવાનના વિઝન મિશનમાં એને હેત થાય એટલે એ ભગવાનના કાર્યમાં હેત થાય એટલે એને ભગવાનમાં હેત થાય.